નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીના જુની બોડેલી ગામમાં છેલ્લા એક અઠવાડિયાથી પાણી ન આવતા ગ્રામજનોમાં ભારે રોષ. બોડેલીના જુની બોડેલી ગામના સ્કૂલ ફળિયા ખાતે છેલ્લા એક અઠવાડિયાથી પાણી ન આવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આમ તો આ પાણીની સમસ્યા છેલ્લા એક મહિનાથી ચાલી રહી છે, પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી તો પાણી આવતું બિલકુલ બંધ જ થઈ ગયું છે. આ ઉપરાંત ગામમાં હેન્ડપંપ તો નાખવામાં આવ્યા છે, પરંતુ તે માત્ર દેખાડા પૂરતા જ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે તે હેન્ડપંપમાં પાણી તો આવતું જ નથી. આની સાથે ગામની સ્ટ્રીટ લાઇટો પણ રાત્રિના સમયે બંધ રહે છે, જેને લઈને મહિલાઓને, બાળકોને હાલાકી ભોગવવી પડે છે અને ગ્રામજનોને પણ રાત્રિના સમયે અવરજવરમાં તકલીફ પડે છે. આજ રોજ પાણી છોડવાના ટાંકા પાસે મોટર રૂમમાં પાણી ન આવવાના કારણોની તપાસ માટે ગ્રામજનો ત્યાં પહોંચ્યા તો ત્યાં દેશી દારૂના ખાલી બાટલો અને પોટલીઓ જોવા મળી હતી. હવે વિચારવાની બાબત એ છે કે ગુજરાતમાં દારૂબંધી છે તો આ દારૂની બોટલો આવી તો આવી ક્યાંથી? પીવાનું પાણી એ દરેક વ્યક્તિની મૂળભૂત જરૂરિયાત છે અને જો આ મૂળભૂત જરૂરિયાતમાં જ તંત્ર મૌન બનીને બેસે તો તેવું કેવી રીતે ચલાવી લેવામાં આવે? પીવાનું પાણી એ દરેક વ્યક્તિની મૂળભૂત જરૂરિયાત છે અને આ મૂળભૂત જરૂરિયાતની સમસ્યા પર પણ જો તંત્ર મૌન બનીને બેસે તો તેવું કેવી રીતે ચલાવી લેવામાં આવે? ગામજનો દ્વારા તંત્રને ગામની તમામ સમસ્યા અને ખાસ કરીને પીવાની પાણીની સમસ્યાને લઈને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા તેમની આ સમસ્યાનું આજ દિન સુધી કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી, જેને લઈને હવે ગામની મહિલાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને ગામની મહિલાઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તેમની આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં નહીં આવે તો તેઓ Bodeli ગ્રામ પંચાયત પહોંચીને માટલા ફોડશે. ધન્યવાદ.
મહિનાથી હેન્ડપંપ નહીં ચાલુ કરતા કે નળ નથી ચાલુ કરતા, આખો મહિનો જ્યો. પાણીની બહુ તકલીફ છે. કેવી રીતે અમારે જાજરા બાથરૂમમાં જવાનું, કેવી રીતે છોકરો નાહવા જાય તોય નાહ્યા વગરનો નિહારે ચાલ્યો જાય છે. નાહ્યા વગર છોકરો નિહારે જાય છે. પાણીની વ્યવસ્થા કરો, નહીં તો બંબા મોકલો.
આ હેડપંપ ચાલુ છે?
કયો હેન્ડપંપ ચાલુ? બગડેલો છે આ તો.
બગડેલો છે, મને પાણી ભરીએ. પાણી બી નહીં આવતું કે અમે કશું નહીં. અમારે કેટલી તકલીફ પડે છે પાણીની, બહુ તકલીફ પડે છે. અમે કઈ ભરવા જઈએ? તેની કરતે બંબો હંબો મોકલાઈ આલવાનો. હા.
કેટલા દિવસથી પાણી નહીં આવતું?
હા.
પાણી કેટલા દિવસથી નથી આવતું?
અઠવાડિયાથી પાણી નહીં આવતું.
તો તમે કીધું પંચાયતમાં તો શું કહે છે?
હજુ પંચાયતમાં અમે ગયા નથી.
હા, તો આજે બધા તમે ભેગા થયા છો તો પાણી નહીં આવતું એના માટે ભેગા થયા છે?
હા, એવું કે.
પાણી બી નહીં આવતું કે અમે કશું નહીં, અમારે કેટલી તકલીફ પડે છે પાણીની, બહુ તકલીફ પડે છે. અમે કઈ ભરવા જઈએ? તેની કરતે બંબો હંબો મોકલાઈ આલવાનો. હા.
કેટલા દિવસથી પાણી નહીં આવતું?
હા.
પાણી કેટલા દિવસથી નથી આવતું?
અઠવાડિયાથી પાણી નહીં આવતું.
તો તમે કીધું પંચાયતમાં તો શું કહે છે?
હજુ પંચાયતમાં અમે ગયા નથી.
આ તો આજે બધા તમે ભેગા થયા છો તો પાણી નહીં આવતું એના માટે ભેગા થયા છે.
હા, એવું કે.
પાણીની રૂમમાં વોટરફોલ, એની અંદર દારૂની પોટલીઓ તો એક ઢગલો પડી રહેલી છે. પછી કઈથી પાણી આવે? એ પીપીને જ નાખે ને અંદર આળા પડીને સૂઈ રહે, વાલ પછી સાઈડ પર.
સચિન કહે છે, જે પેલું વાલ છે ને, વાલ બગડી ગયેલો છે તો બતાવતો નહીં, એને પીન પડી રહી છે. તારે કેટલા દિવસે, 8 દિવસથી પાણી નહીં.